તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની આગેકૂચ સતત જોવા મળી રહી છે. સતત સંમેલનો થઈ રહ્યા છે. આજે બપોરે કમલમ ઘેરાવ કરવાની રાજ શેખાવતે ચીમકી ઉચ્ચારી છે. જો રોકવામાં આવશે તો આત્મવિલોપન કરીશ તેવું રાજ શેખાવતનું કહેવું છે. આખા ગુજરાતનો નિર્ણય કમલમથી જ લેવાય છે તેવું રાજ શેખાવતનું કહેવું છે. ઉમેદવારી બદલવાનો નિર્ણય પણ ત્યાંથી જ થાય છે. રાજ શેખાવત આ વાત કહી રહ્યા છે. રાજ્યભરમાં વિવિધ જિલ્લામાં ક્ષત્રિયોનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે આજે કમલમ ઘેરાવની વાત રાજ શેખાવતે કરી છે. ગઈકાલે રૂપાલાએ 16મી એપ્રિલે ઉમેદવારી ભરવાની જાહેરાત કરી હતી. તો વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે રાજ શેખાવત, જેઓ કરણી સેના પ્રમુખ છે. રાજ, આજનો જે કાર્યક્રમ છે, આપ કમલમનો ઘેરાવ કરવાના છો, સાથે જો પુરુષોત્તમ રૂપાલાની વાત કરીએ તો ગઈકાલે તેમણે જાહેરાત કરી દીધી કે 16 એપ્રિલે તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. કેવો વિરોધ હશે આજનો, સમગ્ર શું કાર્યક્રમ છે આજનો?
બેન, તમે વિચારો, જે વ્યક્તિનો વિરોધ 22 તારીખથી ચાલતો હોય એ વ્યક્તિ ઘોષણા કરે છે નામાંકન ભરવાની. એટલે વિચારો કે આ જે અમારો જે વિરોધ પ્રદર્શન છે આ આટલા દિવસથી ચાલતો હોય તોય એ વ્યક્તિ નામાંકનની ઘોષણા કરતો હોય, મીન્સ કે ભારતીય જનતા પાર્ટી નથી ઈચ્છતી કે એ વ્યક્તિની સીટ રદ થાય. તો હવે આ ગુજરાતનો જે આક્રોશી ક્ષત્રિય છે એ ક્ષત્રિય તો આક્રોશમાં આવી અને ડગલા તો ભરશે કે નહીં ભરે? પહેલી વાત. બીજી વાત કે ભાઈ ધૈર્ય છે ને, ધૈર્ય એનું બાંધ હવે તૂટી ગયું છે. એટલે હવે આ તમામે તમામ જે ક્ષત્રિય સમાજના જે આક્રોશિત વ્યક્તિઓ છે ગુજરાતના, એ આજે બપોરે 2 વાગે તમામ ઉપર શક્તિ પ્રદર્શન કરવાના છે બેન, મોટી સંખ્યામાં કરવાના છે. અને જો કોઈને પણ રોકવામાં આવશે તો હું પોતે આત્મવિલોપન કરીશ. મેં સીધી વાત કરી, જો મારા ક્ષત્રિય સમાજને કમલમ સુધી આવવામાં રોકવામાં આવશે અને મને પણ રોકવામાં આવશે તો આત્મવિલોપનની તૈયારીમાં હું આવી રહ્યો છું કમલમ ઉપર. તો આ તમામે તમામ ઘટના જોતા
રાજભાઈ, તમે આત્મવિલોપનની વાત કરી રહ્યા છો, પરંતુ જો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન હિંસા થઈ તો પછી જવાબદારી કોની?
બેન, તો આ હિંસાનો જવાબ તો સરકાર અને પ્રશાસન અંદર રહેશે ને, બીજો કોણ થશે બેન? આટલા દિવસોથી અમારા આખું આ ટોટલી જે અમારું આ ઘર્ષણ ચાલે છે, ટોટલી અમારો આ વિદ્રોહ ચાલે છે, ટોટલી અમારો આક્રોશ ચાલે છે, આ તમામે તમામ ઘટના જોતા એ વ્યક્તિ નામાંકન ભરવા જતો હોય અને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ રદ ના કરતી હોય તો હવે છેલ્લો ઓપ્શન અમારા પાસે રહ્યો છે. આ ઓપ્શન અમારા પાસે રહ્યો કે ભાઈ અમે કમલમ જ્યાંથી નિર્ણય થાય છે, તમામ ગુજરાતના નિર્ણય કમલમ પાસેથી થાય, એટલે કમલમ જ જઈને અમારે રજૂઆત કરવાની, બે ક્યાં કરવાની રજૂઆત? જો રજૂઆત કરવા જઈશું ને સરકાર પ્રશાસન સાધન સંસાધનના સાથે છે, જો ઘર્ષણમાં ઉતરશે તો અમારે માર થોડી કોઈને થવાની છે. તૈયારીથી અમે મેદાને ઉતરવાની છે. અમે તો કીધું છે કે કેસરિયા ઝંડો દંડો લઈને આવજો ભાઈ, પોતાનું સંરક્ષણ કરવાનો અધિકાર અમે સંવિધાન આપ્યું છે, અમે સંરક્ષણ કરીશું, કેમ નહીં કરીએ સંરક્ષણ?
જી જી, આ શું સમાધાન માટે કોઈ પ્રયત્ન થઈ રહ્યા છે ખરા?
બેન, શાના સમાધાન, કેવા સમાધાન? આ જે એમના ભારતીય જનતા પાર્ટીના જે વરિષ્ઠ નેતા છે એમને બચાવવા માટે આ લોકોએ રાજકીય ક્ષત્રિય આગેવાનોના સાથે લઈને ઘણી બધી મિટિંગો કરી લીધી. સમન્વય સમિતિ જે છે એને પણ ઘણી બધી મિટિંગો કરી, આટલા બધા મોટા આયોજન કર્યા, તે છતાંય એ લોકોને પેટનું પાણી હલતું નથી. તો બેન હવે અમારે કરવાનું શું? કારણ કે હવે તો આ માન સન્માન સ્વાભિમાનની લડત છે. આવા નિમ્ન સ્તરના ટિપ્પણી કર્યા પછી, હવે અભદ્ર ટિપ્પણી કર્યા પછી વ્યક્તિ વિશેષ 16 તરીકે નામાંકન ભરતો હોય તો હવે અમારા માટે વિકલ્પ એક જ છે કે કમલમ જ્યાંથી નિર્ણય થાય છે, જ્યાંથી બધા આદેશ પારિત થાય છે, ત્યાં જઈને અમારી ઉગ્ર અમારે રજૂઆત કરવાની છે. એટલે રજૂઆત કરવા માટે, ઉગ્ર રજૂઆત કરવા માટે અમે કમલમ પહોંચી રહ્યા છીએ. અને જ્યારે અમારા ક્ષત્રિયોને મને આ કમલમ પહોંચતા રોકવામાં આવશે,
જી રાજભાઈ, જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થયું છે,
જવાબ આપવા માટે અમે મેદાને ઉતરી ગયા છે.
જે રીતની પરિસ્થિતિ જોવા મળી રહી છે કે ભાઈ ક્ષત્રિય સમાજ છે આખો એ વિરોધ દર્શાવી રહ્યો છે, રોષ દર્શાવી રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી જો વાત કરીએ તો સતત ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે, તો સામે ભાજપ પણ જે પુરુષોત્તમ રૂપાલા છે તેમને પીછેહટ નથી કરાવવા માંગતા. તો જો તમારી વાત ના માનવામાં આવી તો શું હશે આગળના પગલા?
મેં કીધું ને, આજની જે અમારી લડાઈ છે એ નિર્ણાયક લડત છે. આજે ઘણું બધું નિર્માણ થવાનું છે. તમે આજે આ બપોરે 2 વાગે કેટલું બધું નિર્માણ થાય છે અને આ ઉગ્ર રજૂઆત છે. હું કહું છું ઉગ્ર રજૂઆત છે, આર પારની લડાઈ છે બેન. હવે આ તો કારણ કે હવે અંતિમ ડગલું અમે ભરી રહ્યા છે. વાટાઘાટો થઈ ગઈ, મિટિંગો થઈ ગઈ, બધી વાર્તાઓ થઈ ગઈ અને તમામ ક્ષત્રિય આજે આક્રોશિત છે. અને તમે જો સંખ્યા, મોટી સંખ્યામાં ત્યાં ક્ષત્રિયો ભેગા થવાના છે. એટલે આજે તો અમે સમાજ હિતમાં અને ન્યાયની સાથે જ મેદાન મૂકવાના છીએ, બાકી મેદાન મૂકીશું નહીં. જેને જે કરવું એ કરે, જેને જે ભાષામાં જવાબ દે એ ભાષામાં જવાબ આપવા માટે આજે ક્ષત્રિય મેદાને ઉતર્યો છે. અને બહુ દિવસ થઈ ગયા બેન, 22 તારીખથી આજે તારીખ થઈ ગઈ 9, આટલા બધા દિવસો જતા રહ્યા તોય ભારતીય જનતા પાર્ટીની જે આલા કમાન છે એ નિર્ણય લેતી નથી. હું તો કહું છું કે જે અમારો વિરોધ છે પેલા પુરુષોત્તમ રૂપાલાના સામે, પણ હવે તો ભાજપા સામે પણ અમારો વિરોધ છે, કારણ કે એને બચાવવાનું કામ તો ભાજપા જ કરી રહી છે બેન. એને બચાવવાનું કામ કોણ કરે છે? ભાઈ, અમુક અમારા સમાજના જે આગેવાનો છે, જે ભાજપાથી જોડાયેલા છે, એ સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે અમારે પુરુષોત્તમથી વિરોધ છે, અમારે ભાજપાનો વિરોધ નથી. અરે ભાઈ, કેમ આવું બોલો તમે? તમે ભાજપાથી જોડાયેલા છો એ તમારી જગ્યાએ, પરંતુ આજે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાનો સત્તા કોની પાસે? ભાજપા સરકાર પાસે છે ને, જે એની ટિકિટ રદ નથી કરતી, મતલબ છે એ પુરુષોત્તમ રૂપાલાને બચાવવા માંગે છે. તો આ જે સામાજિક અમારા આગેવાન છે, જે ભાજપાના ઉમેદવારો છે, ભાજપાથી જોડાયેલા છે, એ લોકો આવું સ્ટેટમેન્ટ આપે છે, ડિપ્લોમેટિક વાત કરે છે. સમાજને મારે કેવું છે, તમામ સમાજને મારે કેવું છે કે આપણે આવા ભાજપાના જે ઉમેદવાર છે, જે સામાજિક આગેવાન છે, એમને ઓળખવા પડશે અને એમનું આપણે બહિષ્કાર કરવું પડશે.
જી જી આભાર, જી આભાર રાજ શેખાવત GSTV સાથે વાતચીત કરવા માટે. તો રાજ શેખાવતનું કહેવું છે કે કોઈ પણ ભાષામાં જવાબ આપવો પડે તો તેઓ આપશે, પરંતુ હવે આ આંદોલન વધુ ઉગ્ર બનવા જઈ રહ્યું છે. આખા જે ઉમેદવારી બદલવાનો નિર્ણય પણ છે તે કમલમમાંથી લેવાય છે, એટલે કે ભાજપ લેતી હોય છે તેવું રાજ શેખાવતનું કહેવું છે. ને જો તેમની અટકાયત કરવામાં આવશે કે પછી બીજા કોઈ પગલાં ભરવામાં આવશે તો આત્મવિલોપનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. એટલે કે ક્ષત્રિય સમાજ છે તે પીછે હટ કરવા સહેજ પણ હવે તૈયાર નથી, તે પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યો છે. તો પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજની સતત આગેકૂચ જોવા મળી રહી છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ સ્ટુડિયોથી. અનિલ, જે રીતની વાત રાજ શેખાવતે કરી, તેમણે કહ્યું કે કોઈ પણ ભાષામાં જો જવાબ આપવો પડશે તો અમે આપીશું, શું લાગી રહ્યું છે આપને?
જ્યારથી આ રાજ શેખાવતે પોતાની ચીમકી આપી છે, પરમ દિવસથી તમે જુઓ એ દિવસથી જ કમલમ ઉપર જે છે એ સુરક્ષા વધારી દેવામાં આવી છે. આમ તો હવે જે રીતે માહિતી મળી છે તે પ્રમાણે ગૃહ વિભાગે રાજસ્થાન બોર્ડરથી જે પણ રસ્તાઓ છે ત્યાં બંદોબસ્ત કર્યું છે. એવન રાજસ્થાનમાં પણ જે સરકાર છે ભાજપની એને પણ કહેવામાં આવ્યું છે કે ત્યાંથી જે લોકો આંદોલન કરી રહ્યા હોય, આંદોલન સાથે સંકળાયેલા હોય અથવા તો ગુજરાત આવી રહ્યા હોય આંદોલન કરવા માટે, એ તમામ ઉપર ચાંપતી નજર રાખવામાં આવે. જે લોકો આજે કમલમ પહોંચી શકે છે અથવા તો પહોંચવાની તેમની તૈયારી હોય અથવા તેમની ગાડીઓમાં એવા કોઈ પણ પ્રકારના જો કોઈ પેપર મળે, કોઈ પ્રકારની વસ્તુઓ મળે, સામગ્રીઓ મળે, દસ્તાવેજો મળે, તે તમામ લોકોની અટકાયત આજના દિવસમાં કરવાની રહેશે. કમલમની આસપાસ તમને કહી દઉં 3 કિલોમીટરની ત્રિજ્યાની અંદર અત્યારે કાલ રાતથી તમે જુઓ તો ત્યાં સિક્યોરિટી જે છે ચાક ચોબંધ કરી દેવામાં આવી છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ ન પહોંચી શકે. એ વાતની પણ ખબર છે, કારણ કે જે રીતે જોહર કરવાની 3 દિવસ પહેલા ચીમકી અપાઈ હતી અને પછી એક ગ્રુપ જે છે 3 મહિલાઓનું એ ગાડી લઈને છે કમલમ સુધી પહોંચી ગયું હતું. એ વસ્તુઓ બતાવે છે કે આ વખતે કોઈ પણ પ્રકારની એવી ચૂક ન થાય તેના માટે ધ્યાન રાખવા માટે કહેવામાં આવ્યું છે. એ સિવાય જિલ્લે જિલ્લે જે છે આઈબીને એલર્ટ રાખવામાં આવ્યું છે. લોકલ પોલીસ સ્ટેશન અને ડીએસપીઓને કહેવામાં આવ્યું છે કે એવા કોઈ પણ પ્રકારના તત્વો અથવા કોઈ પણ પ્રકારની એવું જૂથ જે આવવાનો પ્રયત્ન કરે એને ત્યાં ઘટના સ્થળે જ અટકાવવામાં આવે. આજે જે રીતે ચીમકી અપાઈ છે, જે રીતે છેલ્લા 10-15 દિવસથી નારાજગી છે કૃષ્ણા, કે સરકાર કે ભાજપ જેનું વોટ બેંક, કટ્ટર વોટ બેંક જે રાજપૂતો કે ક્ષત્રિયો રહ્યા છે હંમેશાથી, એ લોકોની વાત ન માનવામાં આવે. અત્યારે તમે જો આખી જે કમાન છે એ પુરુષો કરતા જે ક્ષત્રાણીઓ છે, મહિલાઓ છે, એમને સંભાળી છે. જે વિઝ્યુઅલ્સ આવે છે, જે વિરોધ આવે છે, જે નિવેદનો આવે છે, એમાં મેક્સિમમ ક્ષત્રાણીઓ જે આવે છે. હવે તો ઓસ્ટ્રેલિયા અને જે યુએસમાં જે રહેતા ક્ષત્રાણીઓ બહેનો છે એમની પણ જે બાઇટો છે એ આવવા માંડી છે કે એ બતાવે છે કે હવે જે આ લડાઈ છે એ લોકોએ પોતાના આન બાન શાન ઉપર લઈ લીધી છે. જે રીતે વારંવાર કહે છે માફીને કોઈ સ્થાન નથી, ભલે બીજેપીના લોકો જે એમના ધાર્મિક સંતો છે લાલબાપુ ત્યાં જઈને મળી રહ્યા છે, વચ્ચેનો રસ્તો કાઢવાનો પ્રયત્ન કરી રહ્યા છે, ભાજપ તરફથી આ તમામ પ્રયત્નો વચ્ચેનો કાઢવામાં આવી રહ્યું છે. પણ એક જ માંગ જે રીતે ભાજપ માટે થઈ રહ્યું છે કે રૂપાલાને ત્યાંથી હટાવવામાં આવે, એ સિવાય કોઈ બીજું મત નથી. પણ જ્યારે કાલે એક વાત સામે આવી કે હવે રૂપાલા 16મી તારીખે ફોર્મ ભરશે, નક્કી થઈ ગયું છે, તેના માટેની તૈયારીઓ, તેના માટેના રોડ શો, તેના માટેની મંજૂરીઓ, તેના માટેના ફોર્મ, એ તમામ વસ્તુ થઈ ગઈ, ત્યારે આ વસ્તુ તમામ પ્રકારની યજ્ઞની અંદર આગ જે ઘી હોમવાનું કામ થયું છે એના કારણે આ વધારે પડતી સ્થિતિ વણસી રહી છે. રૂપાલા પણ પોતાની રીતે જે રીતે સુરત હોય કે રાજકોટ હોય એના આસપાસ વિસ્તારોમાં પ્રચાર કરી રહ્યા છે અને ઠસક સાથે પ્રચાર કરી રહ્યા છે, જેથી લાગતું જ ના હોય કે આવા કોઈ પણ પ્રકારના વિરોધ થઈ રહ્યા હોય. હવે કાલે 2 દિવસની અંદર પણ સ્થિતિ નિર્માણ પામશે. ધંધુકામાં જે સભા થઈ એમાં કીધું કે ગુજરાત સ્તરનું તેઓ રાજકોટની અંદર 5 લાખ લોકોને ભેગા કરવાની તૈયારી કરી રહ્યા છે. એટલે કે એક તરફ શક્તિ પ્રદર્શન થઈ રહ્યું, બીજી તરફ જેમ પાટીદારોએ હાર્દિક પટેલે આંદોલન જીએમડીસી ગ્રાઉન્ડમાં કર્યું હતું, 10 લાખ લોકોને ભેગા કર્યા હતા, એવી તૈયારી પણ બીજી તરફ ચાલી રહી છે. એટલે હવે સીધી લડાઈ રૂપાલા વર્સેસ જે આખી લડાઈ ક્ષત્રિયોની હતી, હવે સીધી લડાઈ રૂપાલા વર્સેસ ભારતીય જનતા પાર્ટી થઈ ગયું છે. માફ કરશો, એટલે ક્ષત્રિય વર્સેસ ભારતીય જનતા પાર્ટી થઈ ગઈ છે. સાથે એવું સીધી રીતે કહી શકાય કે ક્ષત્રિયો વર્સેસ સમગ્ર દેશની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી થઈ ગઈ છે. એટલે સ્થિતિ એ જરૂરથી વણસી રહી છે એવું બિલકુલ કહી શકાય છે. કૃષ્ણા, પણ આજની જે ઘટના છે એ જરૂરથી નિર્ણાયક સાબિત થશે કે શું કરવું, કારણ કે આજની ઘટના હિંસક થઈ શકે છે એનું અનુમાન સ્વયં આઈબીને પણ છે, ગુજરાત સરકારને પણ છે. પણ 2 વાગ્યા સુધી કેવા પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે કે શું ગંભીરતા કેટલી રહે છે એના ઉપર પછી ભાજપ પોતાનો આખરી નિર્ણય જે છે કરશે. કારણ કે એટલા માટે જ 16 તારીખ જે છે ફોર્મ ભરવાની રાખવામાં આવી છે. એવું નથી કે જો એને ભરવું હોત તો આજે પણ ભરી શકાય હોત, કાલે પણ ભરી શકાય. 16 તારીખે કોઈ એવું ના હોય, પણ આમ તો અમિત શાહ 19 તારીખે ભરી રહ્યા છે, કોઈ તારીખ નથી, પણ એટલું જરૂર છે કે ભાજપ પણ છેલ્લે સુધી જોવા માંગે છે કે શું પરિસ્થિતિ છે અને જે રીતે ચીમકી જો વધારે ઉગ્ર થાય અથવા તો ગંભીર પરિસ્થિતિનો સામને આવે તો સ્થિતિ નિર્માણ થઈ શકે છે. પણ હજુ સુધી ભાજપ તરફથી ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને મનાવવાનો પ્રયત્ન જે છે એ થઈ રહ્યો છે. કોઈ પણ આકરા પગલાં હજુ સુધી કોઈ પણ એવા નેતા ઉપર જે દરબારોના ક્ષત્રિયોના હોય તેના ઉપર લેવાયા નથી. તમામને સૂચના આપવામાં આવી છે કે લોકો ભલે વિરોધ પ્રદર્શન કરે, રસ્તા ઉપર આવે કે પછી મંજૂરી વગર પૂતળા દહન કેમ ન કરે, કોઈ પણ કાર્યવાહી કરવી નહીં, કારણ કે સુરેન્દ્રનગરમાં આ પ્રકારની કાર્યવાહી થઈ હતી અને એના કારણે નારાજગી વધુ વધી હતી. હજુ પણ ભાજપને આશા છે કે છેલ્લી ઘડી સુધી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે રાજનાથસિંહે જે રીતે કીધું કે બધી તમામ વસ્તુઓ સમજાવી લેવામાં આવશે, તો હજુ પણ ભાજપને વિશ્વાસ છે કે છેલ્લે સુધી જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ સમગ્ર ઘટનાક્રમમાં એન્ટર થશે તો સ્થિતિ થાળે પડી શકે છે. પણ હજુ જે આજે 2 વાગ્યાની તમને ઘટના કહું, જે રીતે સમગ્ર તૈયારી છે, રાજ શેખાવતે જે રીતે વાત કરી છે એની એમની કોઈ અટકાયત ના થાય, કારણ કે એને ચીમકી આપી છે. પણ બપોર સુધીનું જે ઘટનાક્રમ, જે ડેવલપમેન્ટ થશે એના ઉપર આગામી દિવસોની રાજનીતિ નિર્ભર કરશે એવું અવશ્યપણે લાગે છે. કૃષ્ણા.
જી, આભાર અનિલ સમગ્ર માહિતી આપવા માટે. તો પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના પગલે ક્ષત્રિયોમાં આક્રોશ છે. ક્ષત્રિયો દ્વારા કમલમના ઘેરાવનું શું અપડેટ છે તેના પર નજર કરી રહ્યા છે. રાજકોટ બેઠક પર 16 એપ્રિલે નામાંકન ભરવાની રૂપાલાએ જાહેરાત કરી છે. રાજકોટ સીટ પર રૂપાલાની ઉમેદવારી રદ કરવાની ક્ષત્રિય સમાજની માંગ સતત ઉગ્ર થઈ રહી છે. આજે કમલમમાં કરણી સેના નેતા રાજ શેખાવત દ્વારા ઘેરાવની ચીમકી ઉચ્ચારાઈ છે. આજે બપોરે રાજ શેખાવત સહિત આગેવાનો કમલમ ખાતે કાર્યક્રમ કરવાના છે. કમલમનો ઘેરાવ કરવાની જાહેરાતના પગલે પોલીસ સુરક્ષા વધારવામાં આવી છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા વધારાઈ છે. ક્ષત્રિયો નમતું જોખવા તૈયાર નથી, ભાજપ નિર્ણય બદલવા તૈયાર ન હોવાની વાત છે. તો આગામી સમયમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. પરષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના પગલે ક્ષત્રિયોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.